સૌને મારા નમસ્કાર. અત્યારે આપણા હાલમાં આપણા ગુજરાતમાં અતિવૃષ્ટિનો માહોલ છે. વરસાદ વધુ થવાથી આપણે જનજીવન પ્રભાવિત બન્યું છે, લોકો આફતમાં છે. એવા સમયે મારા શિક્ષક પરિવારના મિત્રોએ વહીવટીતંત્રની સાથે રહીને જે કામગીરી કરી છે એને બિરદાવું છું. સવિશેષ આપણું વડોદરા અને સૌરાષ્ટ્રમાં જે વધુ વરસાદના કારણે જનજીવન પ્રભાવિત થયું છે, એવા સમયે મારા શિક્ષક મિત્રો પણ પોતાની જવાબદારી સમજીને કામે લાગ્યા છે, એમને વિશેષ ધન્યવાદ આપું છું. આપણે બધા જ વ્યક્તિ નિર્માણ, પરિવાર નિર્માણ, સમાજ નિર્માણ અને રાષ્ટ્ર નિર્માણના કામમાં આપણે જોડાયેલા છીએ. અને સાથે સાથે આવી જે કુદરતી આફતો આવે છે ત્યારે મારો શિક્ષક પરિવાર, મારા મારા શિક્ષણ વિભાગના તમામ મિત્રો એ પોતાની નૈતિક જવાબદારી સમજીને આ જનસેવાના કાર્યમાં અવશ્ય જોડાય છે, એનો મને આનંદ છે. એ સવિશેષ મેં અપીલ પણ કરી હતી અને આજે કેટલાય શિક્ષક મિત્રોએ પોતાના પરિવાર સાથે, પોતાની સ્કૂલમાં, ગામના યુવાનો સાથે, શૈક્ષિક સંસ્થાઓની સાથે રહીને જે મદદે ગયા છે અને અત્યારે મદદ કરી રહ્યા છે, એમને ધન્યવાદ આપું છું. અને વિશેષ આ પાણીનું જે સ્તર છે એ ઓસરી ગયા પછી પણ આપણે આ સેવાનું જે કામ છે એ આપણે ચાલુ રાખીશું અને તમામ શિક્ષક મિત્રોને હું ધન્યવાદ પાઠવું છું. અને આપની અનુકૂળતાએ આપે આ કામમાં જોડાવાનું છે અને સવિશેષમાં આપણું શૈક્ષણિક કાર્ય પણ શરૂ થશે, તો શૈક્ષણિક કાર્યમાં પણ આપણા જે બાલદેવો આપણા આંગણે આપણા વિદ્યા મંદિરમાં જે આવવાના છે અને એ પણ આપણી સ્કૂલમાં પણ નાની મોટી જો સમસ્યા હોય એ પણ આપણે એડવાન્સમાં ચેક કરી લઈશું. આપણે સ્કૂલો બાંધવાનું કામકાજ ચાલુ છે, સ્કૂલો નવી બની રહી છે, પણ કેટલીક જગ્યાએ જે બાકી હશે ને ત્યાં બાળકો બેસતા હશે, તો અત્યારે આ પૂરની સ્થિતિમાં આપણી સ્કૂલની પરિસ્થિતિ જોઈ લેવી જોઈએ અને જે નાની મોટી ક્ષતિ હોય તો એ ધ્યાને રાખીને બાળકોને આપણે રૂમમાં બેસાડીએ એવી હું આ બધાને નમ્ર અપીલ કરું છું. ધન્યવાદ.